જી હા મિત્રો, અશક્ય કંઈ પણ નથી. જો તમે રિહેબિલિટેશન સેન્ટરમાં, એટલે તમે વ્યસન મુક્તિ માટે તમે સારવાર કરાવી કરાવીને પણ જો ત્યાં પણ તમે થાકી ગયા છો, તો હવે તમારે હિપ્નોસિસની મદદ લેવાની જરૂર છે. હવે તમારે અર્ધ જાગ્રત મનના જે જાણકાર Ankit Gohil જે છે, તમારે એને સંપર્ક કરવાની જરૂર છે. જ્યાં સુધી જે કોઈ પણ વ્યક્તિ મનથી તૈયાર નથી થતો સાચા મનથી સારવાર કરવા માટે, ત્યાં સુધી કંઈ પણ થવાનું નથી. હું એઝ અ માઇન્ડ ટ્રેનર તરીકે વર્ક કરું છું. અમારા ક્લિનિકનું રિઝલ્ટ 80% કરતા પણ વધારે છે, જ્યાં અમે દારૂ, ડ્રગ્સ કે કોઈ અન્ય પ્રકારનું વ્યસન કે મોબાઈલની ટેવ પણ કેમ ના હોય એ પણ છૂટી શકે તેમ છે. જી હા, અને સાથે સાથે માનસિક બીમારી જેવી રીતે માઇગ્રેન એટલે કે માથાનો જે દુખાવો જે થાય છે, અમારે ત્યાં દવા વગર સારવાર કરવામાં આવે છે. ડિપ્રેશન છે એ અમારી એક્સપર્ટાઇઝ છે, ડિપ્રેશનમાંથી બહાર કાઢવા. અને જેને રાત્રે ઊંઘના પ્રોબ્લેમ આવે છે, જેને વધારે પડતો ગુસ્સો આવે છે, એના માટે ચોક્કસ અને જરૂર ને જરૂર આજે સંપર્ક કરો. તમારા યોગ્ય નિદાન તમને થવાનું આજથી શરૂ થઈ જશે. ઠીક છે? Thank you, thank you so much.